સામૂહિક આપઘાતનો મામલો સામે આવ્યો ઉમરગામના સોળસુંબા ખાતે આવેલા નીલકંઠ રેસીડેન્સ પર રહેતા ઝાંસીના વિશ્વકર્મા પરિવારના પતિ પત્ની અને અઢી વર્ષના બાળક સહિત આત્મહત્યા કરી લીધી હોવાની વાત બહાર આવી ત્યારે આજે વહેલી સવારે તેમના મિત્રએ આ પરિવારને મળવા માટે આવ્યો હતો અને દરવાજો ન ખોલતા તેમણે આસપાસના લોકોને જાણ કર્યા બાદ દરવાજો ખોલવામાં આવ્યો હતો અને દરવાજો ખોલ્યા બાદ દ્રશ્ય જોઈને હેપતાઈ ગયો હતો યુવકની લાશ પંખે લટકતી હતી જ્યારે બાળક અને પત્નીની લાશ બેડ ઉપર હતી મૂળ જોશીનો પરિવાર છેલ્લા એક વર્ષ ઉપરાંતથી નીલકંઠ એપાર્ટમેન્ટના ત્રીજા માળે ત્રણસો ચાર નંબરની રૂમમાં રહેતા હતા આ પરિવાર ખુશખુશાલ મુદ્રામાં હતો પરંતુ આજે સવારે જ્યારે તેમનો મિત્ર તેમને મળવા માટે પહોંચ્યો તેને મૃતક શિવમ રામપાલ વિશ્વકર્માની લાશ પંખા સાથે ગળે ફાંસો ખાધેલી હાલતમાં હતી અને જ્યારે તેમની પત્ની આરતીબેન અને પુત્ર નક્ષની લાશ બેડ ઉપર પડેલી હાલતમાં જોવા મળતા તેઓ હેપતાઈ ગયા હતા અને ઘટના અંગે પોલીસને જાણકારી આપી હતી ઘટનામાં ખરેખર શું કારણ છે તે જાણવા અંગે માટેની કવાયત પોલીસે હાથ ધરી છે આજ રોજ વહેલી સવારે મળવા આવેલા મિત્ર વિનિત કંસરાએ જણાવ્યું કે મૃતક શિવમ રામપાલ વિશ્વકર્મા અનેક લોકોના પૈસા ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવતા હતા અને હાલ પ્રાથમિક ધોરણે એવું માનવામાં આવી રહ્યું છે આવું અનુમાન છે કે રોકાણકર્તાઓ દ્વારા તેમના પૈસા પાછા મેળવવા માટે તેમના ઉપર દબાણ કરવામાં આવી રહ્યું હોય જેના કારણે તેમણે આત્મહત્યા કરી હોવાનું હાલ માનવામાં આવી રહ્યું છે પરિવારના સભ્યોએ સામૂહિક આત્મહત્યા કરી હોવાની બાબત બહાર આવતા ચકચાર મચી છે ઉમરગામ પોલીસના ડીવાયએસપી ભાર્ગવ પંડ્યા તેમજ પીઆઈ પીએસઆઈ સહિતની ટીમ નીલકંઠ રેસીડેન્સી ખાતે પહોંચી હતી અને સ્થળ ઉપર ફોરેન્સિકની ટીમ અને મેજિસ્ટ્રેટ સમક્ષ પંચનામું કરી ત્રણેય લાશનો કબજો મેળવી પોલીસે હાલ પીએમ માટે મોકલી છે અને ઘટનામાં ખરેખર શું કારણ છે તે અંગે જાણવા માટેની કવાયત પોલીસે હાથ ધરી છે સ્થળ ઉપરથી પોલીસને સુસાઇડ નોટ મળી આવી છે દરવાજો તોડી કાંઈક પ્રોબ્લેમ લાગે જ કરીને ઘણો ટાઈમ થઈ ગયો દરવાજો તોડ્યો તો પેલો શિવમ છે એ ફાંસી ખાધેલો દેખાયો અને આ આરતી અને બાબુ બે ખાટલા પર પડેલા દેખાયા તો એમ અંદર જ નહીં ગયા પછી એમનો તરત બિલ્ડરને ફોન કર્યો અને એમણે પછી પોલીસને ફોન કર્યો મારો હું ને મારો ખાસ મિત્ર છે મને મોટો ભાઈ માને છે શું શું લાગે કારણ તો કદાચ ટ્રેડિંગનું હોઈ શકે એનું ટ્રેડિંગનું કાંઈક એફેક્સ બુલિયનમાં કંઈ ટ્રેડિંગ કરતો તો એમાં કંઈક પૈસા ફસાઈ ગયા એવું કંઈ લાગે મને આ પરિવાર અહીંયા ક્યાંથી રહેતો અહીંયા તો એક વર્ષથી રહે છે એ ત્રણ જણા રહે છે વાઇફ હસબન્ડ અને રહે છે છે ઝાંસીમાં રહેતું મતલબ ઝાંસીનું મૂળ ઝાંસી રહેતું પરિવાર જે છે ત્રણ સભ્યો પુરુષ મહિલા અને એનું બે અઢી વર્ષનું બાળક જે છે એ આજરોજ જેમના ગળે ફાંસો ખાધેલાતમાં મૃત્યુ પામેલો હતા જે બાબતની પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક એફએસએલ અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચેલ છે આ બાબતે આજુબાજુના લોકોની સ્થાનિક લોકોની પણ પૂછપરછ ચાલી રહી છે ત્રણ વ્યક્તિ મરણ ગયેલ છે જેમાં એક પુરુષ જે છે એ શિવમ વિશ્વકર્મા નામે એમના પત્ની આરતી અને એક બાળક જે છે એ મરણ ગયેલ છે પ્રાઇમાફેસીફ ઘણે ફાંસો ખાદી હાલતમાં એ લોકોનું મૃત્યુ થયેલું છે તેમ છતાં અત્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં એમના ઇન્કવેસ્ટ પંદામાં અને બધી કાર્યવાહી હાલ ચાલુમાં છે પ્રાઇમા ફેસીમાં જે છે એમણે કંઈ ફોરેક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને એ સંબંધી એમને કંઈ ડિપ્રેશનમાં હતા એવી પ્રાથમિક માહિતી છે તેમ છતાં આ બાબતે આગળની ઉપરની કાર્યવાહી થશે એટલે એક્ઝેક્ટ કારણ મળવાનો જણ ખબર પડી જશે લોકમિત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો